આજે આ વેદનાની જે વાત કરવી છે, આજે જે પીડાની વાત કરવી છે, એ વાત તમને ત્યાં સુધી નહીં સમજાય જ્યાં સુધી એ વરરાજાના વરઘોડા પર તમે બેઠા છો એવું તમે નહીં સ્વીકારો અને બાદમાં થયેલા અપમાનના ચાબખા કેવા લાગે એ તમે તેનો અનુભવ નહીં કરો. કારણ કે આ જે સન્માનની આપણે વાત કરીએ છીએ, પરંતુ આટલી હદે અડધૂત અને અપમાનિત થવું એ કોને પસંદ હોય અને એનું વેદના અને એનું દુઃખ કેવું હોય એ આપણે ત્યાં જઈને જોવું પડે. અને છતાં આપણી પાસે ક્યારેક દલીલો હોય છે કે આ દલિતોની અનામત અને દલિતોના કાયદા હટાવી લેવા જોઈએ, દુરુપયોગ થાય છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ વિશ્વગુરુ બનવાની. તમને લાગતું હોય તો તમે હજુ ભ્રમણામાં છો. આપણે વાત કરી રહ્યા છીએ દેશ આગળ વધી ગયા નહીં તો તમે ભ્રમણામાં છો. આપણે વાત કરીએ છીએ મંગળ સુધી પહોંચવાની, આપણે ભ્રમણામાં છીએ, કારણ કે આપણા દેશની અંદર હજુ દલિતો દલિતોમાંથી બહાર આપણે નથી લાવી શક્યા. છૂઆછૂતની ઘટનાઓને આપણે હજુ આપણા દેશમાં આ ધરતી પર જોવી પડે છે. એનાથી વધારે કમનસીબી કઈ હોય. વળી દલિતના નેતાઓએ પણ આ મામલે જાગૃત થઈને કામગીરી કરવાની હોય છે, પરંતુ દલિત નેતાઓ મને લાગે છે ત્યાં સુધી માત્ર કામ કરે છે કે તમે દલિત છો એ યાદ રાખો અને તમે દલિત છો તેનો અહેસાસ કરતા રહો અને અમારી વોટ બેંક બનીને રહો. આથી વધારે કોઈ રાજ્યનો દલિત નેતા મેં નથી જોયો કે જે દલિતોના ઉત્થાન માટે એવું કામ કરે કે તેને મુખ્યધારામાં પ્રસ્થાપિત કરી શકાય. બસ તેને યાદ કરી અને ચાબખા મારતો રહે છે અને તેના પર ચૂંટણી સમયે મીઠું ભભરાવી અને મત લેતો રહે છે. વાત કરવી છે Gandhinagar ના માણસાની. Gandhinagar ના mansa તાલુકાના chadasan ગામની આ ઘટના છે, જેમાં એક દલિત યુવક ચાવડા પરિવારનો છે અને તે 12 ફેબ્રુઆરી 2024ના રોજ જાન લઈ અને chadasan ગામમાં પહોંચે છે પરિવાર સાથે. જાન લઈ આવેલા વરરાજા ઘોડી પર ચડે છે. ઘોડી પર ચડી તે વરઘોડો લઈ અને લગ્ન માટે આગળ વધે છે. સાથે રહેલા મહેમાનો ડીજેના તાલે ઝૂમે છે અને આ બધા જ દ્રશ્યો સામાન્ય છે. ગુજરાતમાં આ જ પ્રકારે લગ્ન થતા હોય છે, પરંતુ અધિકાર નથી આ ચાવડા પરિવારને, કારણ કે એ દલિત છે. એવું જ કદાચ આ શખ્સોને લાગ્યું છે. શખ્સો ઘસી આવ્યા, જેમાંનો એક શખ્સ વિડીયો જે પ્રકારે વાયરલ થયો છે એ પ્રકારે તમે જોઈ શકો છો કે અંદર ઘૂસે છે, વરરાજાને ફેંક મારે અને ઘોડી પરથી ઉતરવાની વાત કરે છે, કારણ કે તેમને અધિકાર નથી. તેમને મંજૂરી લેવાની હતી આ દાદાઓની કે તમારે ગામમાં વરઘોડે ચડવું કે નહીં, કારણ કે તમે દલિત છો. આ માનસિકતા આપણા દેશની અંદર અને ખાસ આપણા રાજ્યમાં આજે પણ જીવે છે. આ કોઈ પ્રથમ ઘટના નથી. મૂછ રાખવા માટે દલિતને હળધૂત કરવાનો હોય કે પછી ઘોડીએ ચડે દલિતને હળધૂત કરવાનો હોય કે મંદિરમાં પ્રવેશ નહીં આપવા માટે આ દલિતને હળધૂત કરવાનો હોય, આપણા સમાજે આ કામ આજે પણ ચાલુ રાખ્યું છે, આજે પણ ચાલુ રાખ્યું છે. તેનું દુઃખ છે. દુઃખ ત્યારે વધી જાય છે જ્યારે આપણે કહીએ છીએ કે હવે દલિતોને અનામતની જરૂર નથી. દુઃખ ત્યારે વધે છે કે આ દલિતોને મળેલા અનામતથી જે ક્રીમી લેયરમાં આવી ગયેલા દલિતો છે, જે અધિકારી બન્યા, જે નેતાઓ બન્યા, જે ધનવાન બની ગયા છે, એમણે પણ ફરી અને એમના સમાજ તરફ નથી જોયું કે મારા સમાજનું ઉત્થાન કરી મુખ્ય ધારામાં લાવવું. તેમણે બસ ચાબખા મારી મીઠું ભભરાવી તેને યાદ કરી અને કહેતા રહ્યા છે કે તું Dalit છે, આપણે Dalit છે, તમે યાદ રાખજો, હું બહાર નીકળી ગયો છું, તમે આ ચાબખા સહન કરતા રહેજો, હું ધારાસભ્ય બની ગયો, હું સાંસદ બની ગયો, હું ઉદ્યોગપતિ બની ગયો, હું આઈએએસ અને આઈપીએસ બની ગયો, તમે યાદ રાખજો આપણે Dalit છીએ. અને આ ચાબખા મારવાનું કામ થતું રહ્યું છે, તેનું પણ આ પરિણામ છે. મુખ્યધારામાં આ Dalit સમાજને લાવવા માટે સમાજના દરેક નાગરિકે કામગીરી કરવી પડે એ વાત સાચી છે, પરંતુ મોટા ભાગના નાગરિકો આ જ કામગીરી કરે છે, છતાં પણ તેની બહાર આપણે નથી નીકળી શકતા, કારણ કે દલિતોને સતત અને સતત માનસિક રીતે દલિતના નેતાઓ પ્રતાડિત કરતા રહે છે. કારણ કે આ ઘટના જૂજ કિસ્સામાં બને છે એ દુઃખદ છે, પરંતુ જો મોટા ભાગનો સમાજ આજે પણ અસ્પૃશ્યતાને માનતો હોત અને દલિતોના સ્વીકારને ન માનતો હોત તો આવી ઘટનાઓ છાસવારે રોજે રોજ બનતી હોત અને જેને આપણે કહી શકત કે મોટા ભાગનો સમાજ સ્વીકાર નથી કરતો. મોટા ભાગનો સમાજ સ્વીકાર કરે છે, પરંતુ અસ્વીકાર જે કરી રહ્યા છે તે અથવા તો ગુનાખોરીની માનસિકતા ધરાવે છે, અથવા તો તેઓની માનસિકતામાં આજે પણ ક્યાંક ને ક્યાંક પેલો સવર્ણનો વાદ પડ્યો છે, અથવા તો પોતાની જાતિ ઊંચી નીચીમાં તે માને છે. એ વાત સત્ય હકીકત છે, પરંતુ રાજકારણનો પણ એટલો જ હિસ્સો છે. અને ફરીથી કહું છું કે Dalit નેતાઓએ પણ આ માટે કંઈક ને કંઈક રીતે મુખ્યધારામાં પ્રસ્થાપિત કરવા માટે દલિતોનો સહારો બનવો પડશે. માત્ર તેમના નામે રાજકારણ નથી કરવાનું, એમને ચાબખા મારી અને તેના પર મીઠું નથી ભભરાવવાનું. આ જ પ્રકારની વાતો કે ગાંધી અને આંબેડકર વચ્ચે પણ થઈ હતી, તેને પણ આજે આપણે ઘણી બધી અલગ રીતે જોઈ રહ્યા છીએ. તેના ઇતિહાસને પણ આપણે ઘણી બધી રીતે જોઈ અને કેટલાક વખોડી રહ્યા છે તો કેટલાક વખાણી રહ્યા છે. તમે પણ શું માનો છો આ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, કારણ કે આપણા દેશની અંદરથી જ્યાં સુધી સમાનતાની વાત બહાર નહીં નીકળે ત્યાં સુધી આપણો દેશ ક્યારેય આ ગરકાવ થઈ ગયેલા અંધકારમાંથી બહાર નહીં નીકળે, આપણે વિશ્વગુરુ નહીં બની શકીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.